તો દીકરાઓ પિંડદાન કરે એના કરતાં મારે તમને એટલી પ્રાર્થના કરવી છે કે ભગવાને આપણને આપેલો આ પંચ મહાભૂતનો પિંડ ઠાકોરજીની સેવામાં લગાડી દેજો ને, તો તમે મર્યા પછી પિંડદાન નહીં થાય ને તો તમારું જાતે પિંડદાન થઈ ગયું છે. તમે તમારી જાતે જ ઠાકોરજીની સેવામાં પિંડદાન, આ સેવામાં આને વાપરી લો. આવી કથા હોય, આવી કથામાં ખાલી આપણે કથા સાંભળી આવીએ અને બેસી જાય કથામાં, એ જેટલો તમારો ઉદ્ધાર કરશે ને એના કરતાં જે જગ્યાએ કથા ચાલે છે એ જગ્યાએ કથાનો સમય 2:30 વાગ્યાનો છે, આપણે 12 વાગે બેહવા માટે અહીંયા આવી જઈએ છીએ, તો એના બદલે 11 વાગે આવી જઈએ અને 11 વાગે આવીને કથા મંડપની સફાઈ કરીએ ને તો એનાથી મોટું પિંડદાન સંસારમાં કાંઈ નથી. જે જગ્યાએ ભગવાનના ભક્તો બેસવાના છે, જે જગ્યાએ પરમાત્માની કથા સંભળાવવાની છે, એ જગ્યાને ચોખ્ખી કરવી એ પણ બહુ મોટું પિંડદાન તમારું પોતાનું જાતે કરી રહ્યા છો. પણ આપણે તો પિંડદાન એટલે ઓલા લોટના લાડવા જ આવે, એ પિંડદાન નથી, એ તો શાસ્ત્રાર્થ વિધિ છે. સાચું પિંડદાન તો તમારી જાતે કરીને જાઓ. અત્યારે લોકો જુઓ જીવતું જગતિયું કરે છે. જીવતા જગત્યનો અર્થ ખબર છે? તમારી જાતે તમે પિંડદાન જોઈને જાઓ. જે માણસ મરી જાય પછી જે વિધિ થાય ને એ માણસ જીવતો હોય એ પોતે જ પોતે વિધિ કરતો હોય, એને જીવતું જગતિયું કહેવાય. પણ જીવતા જગતિયા પછી તમારે કેટલાય નિયમો પાળવાના હોય, ખબર છે? ગામત્રે ન જવાનું હોય, મીઠાઈઓ ન ખાવાની હોય, કારણ કે મરી ગયેલો માણસ કોઈ દી કંઈ ખાય? પિંડદાન તો થઈ ગયું છે, પછી તો એક જ વાત હોય, બસ કેવલ પ્રભુનું સ્મરણ કરવું, જેટલી આવડતા બાકી છે એમાં ઈશ્વરનું ભજન કરતા રહેવું. તો પોતાની જાતે પિંડદાન કરજો વાલા ભક્તજનો. આ શરીરને પરમાત્માના સેવામાં લગાડજો. આવી કથાઓ થતી હોય ત્યાં સેવામાં જઈએ. ગામમાં કોઈ મંદિરોમાં આપણે જઈએ તો મંદિરોમાં કચરા પોતા કરીએ. હવે આ બાજુવાળા તરત કે હવે અમે ત્યાં કચરા પોતા અમારે કેમ કરવા? ઘરમાં કચરા પોતા કરશો ને તો દુનિયા દાંત કાઢશે, એ પાક્કું છે. તમારા ઘરમાં તમે પોતે કચરા પોતા કરશો તો લોકો જોતા જાય ને કે લે આ લે જો શેઠ હોતે કચરા પોતા મીંડા કરવા. પણ મંદિરમાં જઈને તમે કચરા પોતા કરશો ને તો લોકો આનંદ પામશે, હો જો તો કેટલો સારો માણસ અહીંયા પણ કચરા પોતા કરે છે. તમે ક્યાં કચરા પોતા કરો છો એમાં તમારી આખી તમારી આભા બદલી જશે. તમારા નજીકમાં જે મંદિર હોય ત્યાં સેવા કરવા જાજો. આ તમારું પિંડદાન બતાવું તમને. તમારે તમારું પિંડદાન જાતે કર્યા કરવું.
મહારાજે બહુ સમજાવ્યા, પણ એ આત્મદેવ સમજ્યા નહીં કે ના, મને કાં તો તમે સંતાન આપો, નહીં તો મરી જવા દો. બહુ સમજાવ્યા, ન સમજ્યા. લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. ફળ તોડીને આપ્યું, લ્યો આ ફળ પત્નીને ખવડાવજો, તમારે ત્યાં સંતાન થશે. આત્મદેવ ઘરે આવ્યા, ફળ પત્ની ધુંધુલીને આપ્યું, પણ ધુંધુલી તર્ક અને વિતર્કવાળી હતી કે આ ફળ ખાઈશ તો હું ગર્ભવતી થઈશ, ગર્ભવતી થઈશ તો મારે નહીં કાંઈ ખવાય, નહીં કાંઈ અવાય, નહીં જવાય, નહીં કાંઈ પીવાય, નહીં હરાય ફરાય, મારું શરીર બેડોળ થઈ જાય. આવા અનેક વિચારો કર્યા અને એમણે ફળ ન ખાવાનો નિર્ણય કર્યો. ફળ આંગણામાં ઊભેલી ગાયને ખવડાવ્યું, પણ પોતે પોતાની બેન સાથે એક નક્કી કર્યું કે તારે ઉદરમાં બાળક છે, એ બાળક મને આપી દેજે, હું તને પૈસા આપી દઈશ. પૈસાના બદલામાં બાળકને ખરીદવાની વાત નક્કી થઈ. આત્મદેવને છેતર્યો કે હું ગર્ભવતી થઈ છું, અને બેનની ઘરે જ્યારે દીકરાનો જન્મ થયો ત્યારે એ બાળક પૈસાના બદલામાં લઈ લીધું. નામ પાડ્યું ધુંધુકારી. ધુંધુલીનો દીકરો હતો. આત્મદેવ બહુ રાજી થયા હતા. ધુંધુકારી નામ પાડ્યું. 3 મહિના પછી ગાયને જે ફળ ખવડાવ્યું હતું એ ગાયના ઉદરમાંથી એક બાળકનો જન્મ થયો. આખું શરીર માણસનું હતું, પણ કાન ગાયના હતા, એટલે એનું નામ પડ્યું ગોકર્ણ. બે ભાઈઓ મોટા થયા, ભણવા માટે બેસાડ્યા. ગોકર્ણ મહારાજ મહાપંડિત જ્ઞાની બન્યા, પણ ધુંધુકારી મહાશઠ ખલ બન્યો. ન ખાવાના પદાર્થો ખાય, ન પીવાના પદાર્થો પીવે, ન બોલવાના શબ્દો બોલી રહ્યો છે. મા બાપ પાસે પૈસા માગતો હતો. મા બાપે એક વખતના સમયે પૈસા આપવાની ના પાડી, અને જ્યારે માએ પૈસાની ના પાડી તો પોતાના પિતાજી પાસે ગયો અને પિતાજી પાસે જઈ અને પૈસા માગ્યા તો બાપે પૈસા ના પાડી તો બાપને છાતીમાં પાટું મારી અને ધરતી પર પછાડી દીધો. જ્યારે દીકરાનું પાટું વાગ્યું ને ત્યારે પેલા મહાત્માજીના શબ્દો યાદ આવ્યા કે મહાત્માજી કહેતા હતા, હો આ દુનિયામાં કોઈ કોઈનું નથી.